ચોટીલામાં જીનીગમિલનું ઉઠમણું. થાનગઢ તરફ જતા સિદ્ધનાથ કોટેક્સ કંપનીનું ઉઠમણું થયાનો બનાવ સામે આવ્યો છે. ખેડૂતોએ પોતાનો કપાસ વેચ્યો હતો, જેના રૂપિયા બાકી લેવાના હતા અને કંપનીના સંચાલકોએ તારીખ આપી હતી. રૂપિયા લેવાની તારીખ હોવાથી ખેડૂતોએ કંપનીને તાળા મારેલ જોતા ખેડૂતો ચોંકી ઉઠ્યા હતા. મજૂરોને પણ કેટલાક સમયથી મજૂરીના પૈસા લેવાના બાકી નીકળતા મજૂરો પણ ચિંતામાં મુકાયા છે. કંપનીનું ઉઠામણાની વાત જાણ થતાં જ મજૂરો સહિત ખેડૂતોમાં રોષ ફાટી નીકળ્યો હતો. આ સમગ્ર ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. Story report by Vikramsinh Jadeja.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.